ગતરોજ ગુરુવારે આતંકવાદીઓએ જમ્મુ અને કાશ્મીરના રાજૌરીમાં સેનાના બે વાહનો પર હુમલો કર્યો હતો. આ પહેલા લગભગ ત્રણ વાગ્યે પિસ્તાલીસ મિનિટે થયેલા હુમલામાં ત્રણ જવાનો શહીદ થયાના સમાચાર સામે આવ્યા હતા. બાદમાં આ આંકડો વધીને પાંચ થઈ ગયો છે. ત્યારે આ દુર્ઘટનામાં બે જવાન પણ ઘાયલ થયા છે, જેમની સ્થિતિ હાલ ગંભીર છે. સેનાના અધિકારીઓના જણાવ્યા અનુસાર સૈનિકો અને આતંકવાદીઓ વચ્ચે સામસામે અથડામણ થઈ હતી. શહીદ થયેલા બે જવાનોના મૃતદેહ વિકૃત હાલતમાં મળી આવ્યા હતા. તેમની વચ્ચે ઝપાઝપી થઈ હતી તે વાતને નકારી શકાય તેમ નથી. તેવી પણ શક્યતાઓ છે કે આતંકવાદીઓએ જવાનોને શહીદ કર્યા અને તેમના હથિયારો લૂંટી લીધા. સૂત્રોના જણાવ્યા અનુસાર આ હુમલો થાનામંડી સુરનકોટ રોડ ઉપર ડેરા કી ગલી નામના વિસ્તારમાં થયો હતો. સૈનિકોને લઈને આ વાહનો સુરનકોટ અને બાફલિયાયાજ તરફ જઈ રહ્યા હતા, જ્યાં સુરક્ષા દળોએ બુધવારે રાત્રે આતંકવાદીઓ વિરુદ્ધ ઘેરાબંધી અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. સેના આજે ઓપરેશનમાં સામેલ સુરક્ષા દળોનો સંપર્ક કરવામાં સફળ રહી હતી. ત્યારબાદ અહીં વધારાના સુરક્ષા દળો મોકલવામાં આવી રહ્યા હતા. ત્યારે એક મહિનાથી ઓછા સમયમાં આ વિસ્તારમાં સેના પર આ બીજો આતંકવાદી હુમલો છે. આ પહેલા બાવીસ નવેમ્બરે રાજૌરીમાં એન્કાઉન્ટરમાં પાંચ જવાનો શહીદ થયા હતા. અહીં ચોત્રીસ કલાક સુધી એન્કાઉન્ટર ચાલ્યું, જેમાં બે આતંકવાદીઓ પણ માર્યા ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four.